એક ડાળની પણ ચાલુ છે. આટલું પાછું પણ પાણી જાય છે કૂવામાં. આ વજનું વાલનું વાલ મૂકેલો છે. અને જો આ વાલોળ છે અહીંથી. આમાં શીંગું પણ થઈ ગયું. બધાને કહેજો ભાઈ મને સપોર્ટ કરે. આ ભાઈ કે કે ઠાકોર. આ બધી વાલોળ થઈ ગઈ છે. ફૂલ આવી ગયું છે નકરું અને શીંગું પણ થઈ ગઈ છે લાગટ. અને આ કપાસ છે અને આ પીપર છે ને ઓલી બાજુ માંડવી છે આપણે. ને આ કપા કાલ પાઈ દીધો હતો. ઝીંડવા પણ થવા મળ્યા છે હવે. આવા આ મરચી છે. તમે લાઈવનો ફિક્સ ટાઈમ છે. ના ના, આપણે આજે નવરા હતા ને નેટ પીડ્યું હતું એટલે મેં કીધું લાઈવ પાણી વાળું છું એટલે ઘડીક લાઈવ કરું. અને શનિ રવિ નેટ હોય એટલે અઠવાડિયે કાં શનિવારે કાં રવિવારે કરવું હોય ત્યારે ટાઈમ હતો પાણી વાળતો એટલે મેં કીધું ઘડીક લાઈવ કરી. આપણે એવો ટાઈમ નથી, આપણે જ્યારે નવરા હોય ત્યારે નેટ પડ્યું હોય ત્યારે લાઈવ કરવી, ત્યારે પાણી વાળું છું એટલે લાઈવ કર્યું છે. અને આ બાજુ ફુવારા ચાલુ છે. મને પિન કરજો, તમને પિન કરી દેવી કે કે ઠાકોર બસ. તો બધા કે કે ઠાકોરને સબસ્ક્રાઈબ કરજો. અને દીગુભાઈ હતો તમે લાઈવ હવે કેદી કરવાના છો એ કહેજો. ફિક્સ ટાઈમ રખાય બધા આવે લાઈવમાં, પણ આમાં ફિક્સ ટાઈમ રાખવી, માનો કે 6 વાગે રાખવી, 7 વાગે રાખવી, પણ આપણે ક્યારેક ક્યારેક આમાં કામ કરતા હોય એટલે આપણે ફિક્સ ટાઈમ ન પોસાય અને નેટ પણ ન હોય આપણી પાસે. આજે થોડુંક પડ્યું હતું એટલે લાઈવ કર્યું. ફિક્સ ટાઈમ રાખવામાં આપણે નક્કી ન હોય, આપણે નવરા એટલે ન રાખવી, કામ હોય એ. 60 થયા છે ભાઈ સબસ્ક્રાઈબ, 60 થયા છે એમ કહો છો કે કે ઠાકોર. તો હવે કેરો પહોંચી ગયો, હવે વાળીને તમને નીચે દેખાડું મરચી ને કાકડી ને એવું.
60 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો વિડીયોને એવું સારા સારા મૂકજો એટલે તમારે પણ આગળ વધશે ચેનલ. લાઈવ થવામાં કંઈ મળતું નથી, મેં વોચ ટાઈમ પૂરો થાય. તો દીગુભા, તમારે તો વોચ ટાઈમ થઈ ગયો છે, મારે જે થયો નથી એટલે આ ક્યારેક ક્યારેક લાઈવ કરું. અને હમણાંથી વિડીયો પણ લાંબા બનાવવામાં એડિટિંગ કરવામાં વાર લાગે એટલે એ કાંઈ મૂકતો નથી. ક્યારેક ક્યારેક હોય, નવરો નેટ હોય તો મૂકું. અહીંયા ડાયરની પણ મોટર ચાલુ છે. અને તમને નીચે દેખાડું હવે મરચી ને એવું. ભીંડો વાયો છે નીચે કાકડીને. તો આ ધાણી હવે થોડીક મોટી થાય એટલે આપણે ઉપાડવાની છે ફરીથી. જો આ બાજુ આવી મરચી થઈ ગઈ છે. સુકાઈ ગઈ છે મરચી. એટલે આપણે કાકડીને ભીંડો વાયો છે આ બાજુ નીચે. જો આવી થઈ ગઈ હતી. જો.